સાબરકાંઠાના વડાલીના નાદરી ગામે પશુપાલકના તબેલામાંથી ગાયની હત્યા કરી મસ્તક લઈ જનારાઓ સામે ફરિયાદ નોંધાયા બાદ ઘણા કલાકનો સમય વીતવા છતાં કોઈપણ પ્રકારના આરોપીની અટકાયત ન થઈ હોવાના પગલે આજે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા વડાલી પોલીસ મથકે મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થઈ ન્યાયિક તપાસ સહિત તાત્કાલિક આરોપીઓની અટકાયત કરવાની માંગ સાથે પોલીસ મથકે રામધૂન સહિત હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો હતો. સાબરકાંઠાના વડાલીના નાદરી ગામે પશુપાલકના તબેલામાંથી ગાયની હત્યા કરી તેનું મસ્તક લઈ જવાના પગલે ઘારે ઘેરા પ્રત્યાઘાત સર્જાયા છે. ગાયની હત્યા મામલે તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે ફરિયાદ નોંધાયાના ચોવીસ કલાકથી વધુનો સમય થવા છતાં હજી સુધી કોઈપણ પ્રકારની ચોક્કસ કાર્યવાહી ન થવાના પગલે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા હતા, તેમજ તેમણે તાત્કાલિક ધોરણે આરોપીઓને ઝડપી લેવાની માંગ કરી છે. સાથોસાથ આગામી સમયમાં સ્થાનિક કક્ષાએ થઈ રહેલા ગૌમાંસની ચોરી તેમજ હત્યા મામલે પણ તમામ આરોપીઓ સામે ઠોસ કાર્યવાહી કરવાની માંગ કરી છે. જોકે હવે આગામી અડતાલીસ કલાકમાં પોલીસ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી ન થાય તો ગાંધીનગર કક્ષાએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સાથોસાથ વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠન દ્વારા વડાલી પોલીસ મથકે રામધૂન સહિત હનુમાન ચાલીસાનો પાઠ કર્યો હતો અને તે દિશામાં ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે વડાલી ગાયની હત્યા સહિત તેના મસ્તકની ચોરીના મામલે સમગ્ર ગુજરાતભરમાં વ્યાપક પડઘા પડે તો નવાઈ નહીં. જોકે વડાલી ખાતે થયેલા ગૌવંશની હત્યા સહિત તેના મસ્તકની ચોરી થવાના પગલે સ્થાનિક કક્ષાએ વ્યાપક પ્રત્યાઘાત સર્જાયા છે. જોકે ઘટના બન્યાના ઘણા કલાકો બાદ પણ કથિત આરોપી પોલીસ પકડથી દૂર છે. ત્યારે આગામી સમયમાં જો આરોપીઓની અટકાયત ન થાય તો વિવિધ કાર્યક્રમો આપી આંદોલન કરાશે.
અત્યારે વિશ્વ હિન્દુ પરિષદની સંપૂર્ણ પ્રાંતની ટીમ, પ્રાંત મંત્રી નલિનભાઈ અને સાથી કાર્યકર્તાઓ સાથે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા હતા. એલસીબી પીઆઈ, લોકલ પીઆઈ બધાને મળ્યા છીએ. એમે ક્યાંક એમના ડેટા કલેક્ટ કરવાનો જે વિષય છે એની અંદર એમણે થોડો સમય માંગ્યો છે અને અમે પણ અડતાલીસ કલાકનું એક અલ્ટિમેટમ આપ્યું છે કે અડતાલીસ કલાકની અંદર અગર આજે ગૌ માતાના હત્યારા અગર ઝડપી પાડે છે પોલીસ તો અમે એમનું સન્માન કરું, સ્વાગત કરીએ છીએ. એમને અગર નહીં કરી શકે તો બજરંગ દળના આક્રોશનો સામનો એમને પણ કરવો પડશે. બજરંગ દળ ધરણા પ્રદર્શન કરશે, આંદોલન કરશે, હાઈવે જામ કરશે અને જે પણ આક્રમક કાર્યક્રમો આપવા પડે ગૌ માતાના સન્માન માટે બજરંગ દળ એની માટે આપવા તૈયાર છે.